ખોડા ગામનું ગૌરવ. આજરોજ ખેમાણિયા અજયભાઈ રમેશભાઈ પોતાની આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પધાર્યા. સર્વ સમાજ સાથે મળી ઉત્સાહભેર સ્વાગત કર્યું. ખીમાણિયાથી બાઇક રેલી ડીજે વરઘોડા સાથે પધાર્યા તેમજ મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી તેમનું સામૈયું કરવામાં આવ્યું. ખોડા હાઈસ્કૂલ અંદર સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો. ગામના સરપંચ વાઘાભાઈ તથા વડીલો માનસુંગભાઈ, સાદુરભાઈ, દાનાભાઈ, નવીનભાઈ, પ્રકાશભાઈ, જેવતાભાઈ, બબાભાઈ જેવા અગ્રણીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. જ્યારે તેમના પિતા રમેશભાઈ મફાભાઈ ખેમાણિયા ખોડા ગામે ભાગ્યા તરીકે મજૂરી કરી પોતાના દીકરાને ભણાવી ગણાવી પોતાનું સપનું પૂર્ણ કર્યું, ત્યારે સૌ પ્રથમવાર ખોડા ગામમાં આર્મીમાં જોડાવાથી દરેક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને હર્ષની લાગણી અનુભવી હતી. Reporter Nilesh Makwana, Gujarat Crime News, Banaskantha.